જય શ્રી કૃષ્ણ મિત્રો, ઉત્તરાયણ આવી રહી છે તો બધા જના ઘરમાં અલગ અલગ રીતે નાસ્તો બનવા જ લાગ્યો હશે. જેમ કે ગોળની ચીક્કી, માંડવીની ચીક્કી, મમરાના લાડુ, તલની ચીક્કી. તો આજે હું તમારા બધા સાથે શેર કરીશ તલની ચીક્કીની રેસીપી, જે બજાર જેવી જ બનીને તૈયાર થાય છે. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ, એકદમ પાતળી અને ખાવામાં એકદમ સોફ્ટ. આજે આપણે અમુક ટિપ્સ સાથે આ રેસીપીને એકદમ સરળ રીતે બનાવીશું. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. અહીંયા આપણે કડાઈમાં એક કપ તલ એડ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તલને સારી રીતે ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. ચીક્કી બનાવતા પહેલાં તલને ડ્રાય રોસ્ટ કરવા ખૂબ જ જરૂરી છે. ડ્રાય રોસ્ટ કરવાથી તલમાં જે મોઇશ્ચરનો ભાગ છે તે નહીં રહે, એટલે કે પાણીનો ભાગ છે તે નહીં રહે અને શેકાવાના લીધે આપણી ચીક્કીમાં એકદમ નટી ફ્લેવર આવશે. તો અહીંયા લગભગ ચાર મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો પેનમાં તલ છે એકદમ ફૂટવા લાગ્યા છે. આપણે તલને બ્રાઉન નથી થવા દેવાના. જો વધારે બ્રાઉન થઈ જશે તો ચીક્કીમાં કડવો ટેસ્ટ આવશે. તો અહીંયા આપણે તલને એક પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે પ્લાસ્ટિક બેગ ઉપર આવી રીતે ઘી લગાવી દઈશું. અહીંયા આપણે એક કપ ગોળ લઈ લઈશું. એક કપ તલ લીધા તેની સામે એક કપ ગોળ, જેટલા તલ હોય એટલો ગોળ લેવાનો છે. આપણે એને કડાઈમાં એડ કરી દઈશું. મેં અહીંયા દેશી ગોળ નથી લીધો. જો દેશી ગોળ લેશો તો ચીક્કી છે એ વધારે કાળી થશે, એટલા માટે પીળો ગોળ આવે છે એ લીધો છે. હવે આપણે આમાં એક ચમચી દેશી ઘી એડ કરીશું. ઘીના લીધે આપણી ચીક્કીમાં એકદમ શાઇનિંગ આવે છે અને ખાવામાં એકદમ સોફ્ટ બને છે. ચમચાથી આવી રીતે હલાવતા રહીશું અને આપણે આ કટ કરીને લઈશું, જેના લીધે ગોળ છે એકદમ મેલ્ટ થઈ જાય. તો જો તમે મોટા મોટા ખાંગડા લેશો તો તે ઝડપથી મેલ્ટ નહીં થાય. તો ગોળ છે આવી રીતે મેલ્ટ થવા લાગ્યો છે. આવી રીતે બબલ્સ આવવા મળે પછી આપણે પાણી એક વાટકામાં પાણી લઈને આવી રીતે ચેક કરશું. તો અહીંયા આપણી ચીક્કી છે હજી નથી તૈયાર થઈ. ચમચાથી આપણે પાયાને સતત હલાવતું રહેવાનું છે અને આવી રીતે વચ્ચે વચ્ચે ચેક કરતા જશું. તો તમે જોઈ શકો છો અહીંયા આપણો ગોળ છે એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. હવે આપણે એમાં એક ચપટી ખાવાનો સોડા એડ કરી ને ફટાફટ હલાવવા લાગશું. હવે આપણે આમાં તલ એડ કરીને ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે. ઝડપથી આની આ પ્રોસેસ આપણે કરવાની છે. તમે જોઈ શકો છો તલ અને ગોળ સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો અહીંયા રેડી છે આપણું તલ અને ચીક્કીનું મિશ્રણ. તો આપણે તેને જે પ્લાસ્ટિક બેગ ઉપર ઘી લગાવ્યું હતું એમાં એડ કરી દઈશું.
હવે આપણે આવી રીતે આ પ્રોસેસ કરવાની છે, જેનાથી ચીક્કી છે થોડીક ઠંડી થઈ જાય પછી આપણે વેલણ ઉપર ઘી લગાવીને આવી રીતે વણી લેવાનું છે. એકદમ પાતળું પાતળું વણવાનું છે. ઉપરથી આવી રીતે આપણે પિસ્તા છે તેને છાંટી દેવાના છે. દેખાવ છે એ બહુ સરસ આવશે અને સ્વાદમાં પણ બહુ સારી લાગશે. આવી રીતે વણી લેવાનું છે. આ કામ આપણે સ્પીડથી કરવાનું છે. જો તમે સ્પીડ નહીં રાખો તો ચીક્કી છે એ ઠંડી થઈ જશે. હવે આપણે આમાં નાના નાના કટ લગાવી દઈશું. તમને જે મનપસંદીદાર શેપ દેવો હોય તે શેપ દઈ શકો છો. તો અહીંયા રેડી છે બજાર જેવી અને ખાવામાં એકદમ સોફ્ટ, મોઢામાં નાખતા જ ઓગળી જાય તેવી તલની ચીક્કી. તમે જો એકવાર આ રીતે ટ્રાય કરશો ને તો તમારી ચીક્કી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને મારા વિડીયો કેવા લાગે છે.